એ હા, શેરી વડાવે સજગ
આંગણીએ પધરાવ ફૂલ રે ઘેર આવો ને,
આંગણીએ પધરાવ ફૂલ વાલમ ઘેરે.
રે આવો ને.
જય ખોડિયાર માં.
એ હાયો તારા દેસું ઓરડા હરિયાવો ને,
આવો તારા દેસુ ઓરડા રે હરી આવો ને.
હાયો
એ હા, શેરી વડાવે સજ કરું રે હરિયાવો ને.
એ હા શેરી વડા,
દાતણ દેસુ દાડમી રે હરિયાવો ને.
એ હા દાતણ દેસું દાડ મે હરિયાવો ને,
એ હા, દાતણ દેસુ દાડમી હરિયાવો.
આવો ને.
હરિ ઓમ. કર્પૂર ગૌરમ કરુણાવતારતનો હરે સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. યાની કાની ચ પાપાની જન્માંતર ગતાની ગતાની સર્વાણી. મેન પોથી છે એના ઉપર લઈ લ્યો. બીજા બધા યજમાનો અહીંયા આવવાનો છે આ બાજુ.
નાવણ દેસુ કુંડિયા હરિયાવો ને, ને.
હા નવણ દેસું કુંડિયા હરિયાવો ને,
તમને દેસુ જમનાજીના નીર વાલમ ઘેર આવો ને,
એ તમને દેસું જમના જીના નીર,
આવો ને.
એ હા શેરી વડાવી સજ કરો હરિયાઓ ને.
હરિ બોલ.
હળદરેથી મણીની સરિયા આવ્યા છે માટેલ ગામ રે, આવ્યા છે માટેલ ગામ રે.
આવ્યા છે માટે ગામ રે. ગામ માટે ઘરો માટે લિયો, ગામ માટે ગામ રે. હા, કોઈ માટેલ એ કોઈ માટેલ, કોઈ માટેલ જઈને આવે. આવો ને ભેડિયાળી તમારા બાલુડા બોલાવે, માતાજી રાખો ને લાજડિયું, છોરુડા બોલાવે માતાજી. એ મારે શિરે છે લોબડી, શિરે છે લોબડી, શિરે છે લોબડી, હું ચારણ છું, ગઢ જુનાળા નાગબાઈ છું. એ પોરબંદર ધામ હું, પોરબંદર ધામ હું તો પોરબંદર ધામ હું જાતી આવું, ખોડિયાર આઈ ને બોલાવતી આવું. મારે શિરે છે લોબડી, શિરે છે લોબડી, ચારે શ્રાવણ જારા જરે જારા.
શ્રાવણ જારા જરે જારા. જય.
પોથી યજમાનોને વિનંતી, જે સવારે પૂજામાં હતા એ ત્રણેય યજમાનો આજના દિવસની, ત્યારે આપણે બધી વ્યવસ્થા ત્યાં કરીશું. પોતપોતાની વસ્તુ જે લાવ્યા હોય, આરતી આપણે આજે સાંજે કરવાની છે. પોથી ખોડિયાર માત કી જય, ભાગવત ભગવાન કી જય. 10 મિનિટ પછી આપણે કથાની અંદર પ્રવેશ કરીશું. ત્યાં સુધી કોઈને પાણી પીવું હોય, વિશ્રામ લેવો હોય તો 10 મિનિટ પછી આપણે કથા ચાલુ થશે. ત્યાં સુધી યજમાનોને પણ વિનંતી, 10 મિનિટ.
Hello.
Hello hello.